મૂળ વાત ઉપર આવીએ આપણે. તો બાપજીએ કહ્યું કે બેટા, જે કરશે એ ભરશે, દરેકને પોતાની કમાઈ પાર ઉતરવાનું છે, તું શા માટે ચિંતા કરે છે? પણ બાપુ, મારી હયાતીમાં વચન તો તૂટ્યું કે છોડીએ બધું, ચાલ આપણે દ્વારકાધીશના દર્શન કરીએ. દ્વારકાધીશના દર્શન કરવા માટે ગયા. કેવી માગણી કરી છે, જરા ધ્યાન આપવા જેવું છે. દ્વારકાધીશના આગળ પુરીબાઈ અને જોગીદાસ મહારાજ ઉભા છે. બે જણાએ ભગવાનની પ્રાર્થના કરી. જોગીદાસ બાપજી બોલ્યા કે હે દ્વારકાધીશ, 15 દાડા હું મોદો રહું, મારી સેવા પૂરી કરે, અને 15 દાડા મારી પૂરી મોદી રે, એની સેવા હું કરું. કેવી માગણી તમે વિચારો, શા માટે આવી માગણી કરી? કારણ કે હવે બંને જણને સાથે રહેવાનું છે. અને મેં પહેલા કહ્યું કે વિષયો બહુ બળવાન છે, ક્યારે દગો આપે કોઈ ઠેકાણું નહીં. એટલે પાણી પહેલા પાળ બાંધવાની તૈયારી કરી બંને જણાએ ભગવાનની આગળ. એક વાત યાદ રાખજો જીવનની અંદર, મોદા માણસની વર્તી સંસારના ભોગમાં ભટકતી નથી. પુરુષ હોય ને એની સામે અપ્સરા જેવી બાઈ હશે ને તો એની મોદા માણસની વૃત્તિ સંસારના ભોગોમાં નહીં ભટકે. અને બાઈ બીમાર હોય ને એની સામે કામદેવ જેવો પુરુષ ઉભો હશે ને તોય એની વૃત્તિ નહીં ભટકે. એટલે હવે પુરીબાઈને બે જણને જોડે રહેવાનું છે, એટલા માટે દ્વારકાધીશ પાસે માગણી કરી. 15-15 દિવસ, મહિનો, વર્ષ, જીવન પૂરું, એક દિવસ બચ્યો નહીં. અને સંત પુરુષ સંકલ્પ કરે એટલે વાત પાછી આખી અલગ છે બાપ. પછી શીર સાટે બંને જણા વેલાંગરી આયા. આપણે થોડું ઝડપથી લઈશું, થોડું સાર લેવા માટે પ્રયત્ન કરશું, કારણ કે આપણી પાસે ટાઈમ થોડો ઓછો છે. એટલે વેલાંગરી આયા, આજુબાજુ લોકો બાપજીની બહુ સુવાસ હતી, ભજનાનંદી પુરુષો, બાપજી પણ સત્સંગી માણસ હતા, એટલે લોકો મળવા માટે આયા. સત્સંગની અંદર સમયનું ઠેકાણું ના રે, મોડું થઈ ગયું થોડું. એટલે બાપજી પુરીબાઈ સામે બેઠેલા હતા કે બેટા પુરી, કે હા બાપુ. કે દીકરી, મોડું બહુ થઈ ગયું છે, લોકો દૂર દૂરથી આવ્યા છે, જો તમે પહોંચી વળો તો આ બધાને પ્રસાદની વ્યવસ્થા કરી દે. કે હા બાપુ. આપણે ભાઈ યાદ રાખો, આળસુ માણસ કદી ભક્તિ ન કરી શકે, અને ભક્તિ કરવા વાળો માણસ કદી આળસુ ના હોય. અને એની બહુ બહુ ઊંઘ તો 4-5 કલાકની જ હોય. જાજુ આમ 6 કલાકની ઊંઘ તમને સંસાર માટે છૂટ આપે છે, સાધુ માટે 4 કલાક અને રોગી માટે 8 કલાક. પણ ઊંઘનું પ્રમાણ વધારે હશે ને તેનામાં તમો ગુણ હોય હોય ને હોય, નાની નાની બાબતમાં ચડાઈ ઉઠે. વિષય જીવ જલ્દી ચીડાય, તમોગુણી વ્યક્તિ જલ્દી ચીડાય, ક્ષમતા ના રાખી શકે. એટલે પુરીબાઈએ કહ્યું કે બાપુ થઈ જશે.
જલ્દી જલ્દી પથ્થર ગોઠવી દીધા, 3 ચૂલા બનાવી દીધા, દાળ ભાત શીરો બનાવી દીધો, બધાને જમવા બેહાડી દીધા. જમી લીધા પછી બધા રજા માગવા લાગ્યા. ત્યારે બાપજી કહ્યું કે ભાઈ દૂરથી આવ્યો છે, સામેના હોલમાં જઈને સુઈ જાઓ, અને ગામમાંથી આવ્યો છે ગામમાં જઈને સુઈ જાઓ. બધા ઠેકાણે પડી ગયા. હવે આ બાજુ પુરીબાઈ બેઠા બેઠા વાસણ ઘસે છે, સાફ સફાઈ કરે છે. માતાઓએ ધ્યાન રાખવા જેવી વાત છે, જ્યારે ઘરની અંદર ભલે ગમે તેટલું મોડું થાય પણ બને ત્યાં સુધી રાત્રે અઠવાડ રાખીને ઘરમાં સૂવું નહીં. એનાથી દરિદ્રતા આવે છે, લક્ષ્મી મોઢું ફેરવે છે. થોડું મોડું થઈ ગયું હોય તો ભલે તગારામાં પાણી રાખીને વાણ એમાં ફેરવીને એના ઊંધા પાડી દો, પછી બીજા શાંતિથી ઘસજો, પણ અઠવાડ ઘરમાં નહીં રાખવો બને ત્યાં સુધી. કારણ કે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે અઠવાડ કોઈ પણ બાઈ એની અંદર આ લક્ષણો હોય તો એને ફોડ કહેવામાં આવે છે. એટલે રાત્રે કોઈ દાડો અઠવાડ રાખીને સૂવું નહીં. આ બાજુ પૂરીબાઈ બધી તૈયારી કરે છે, બાપજીની એના પર નજર પડી કે સવારની થાકી ગઈ છે, છતાંય ફટાફટ રસોડું બનાવી દીધું, બધાને જમાડી દીધા. બાપજી બહુ અંદરથી ભજનાનંદી પુરુષ હતા. એમને પૂરીબાઈના લેખા જોખા જોયા તો આટલી ઊંચી સમજ ધરાવવા વાળા બાઈ, એમનું પાપનું તાજવું નમ્યું. બાપજીને એમ થયું કે આ બધું છોડીને આવે છે, મા બાપ પરિવાર છોડી દીધું, સંસારના સુખ છોડી દીધા, અને આ જન્મે આનો ઉદ્ધાર ના થાય તો મારું સાધુપણું રાજ છે. બાપજી બૂમ પાડી, બેટા પૂરી. કે હા બાપુ. કે દીકરી આ બધા સામે સૂતા છે ને ત્યાં આગળ તપાસ કરું તું, પથારી થાય એટલી જગ્યા છે. એટલે સામે હોલની અંદર બધા સૂતા હતા, ત્યાં જઈને પૂરીબાઈએ જોયું, બરાબર વચ્ચે એક પથારી થાય એટલી જગ્યા હતી. આ દ્રષ્ટાંત મેં જ્યાં ત્યાં બહુ આપ્યું છે, કદાચ યુટ્યુબ ઉપર પણ આપેલું છે. ખૂબ મહત્વનું દ્રષ્ટાંત છે. આપણા ભીતરમાં ઠીક ઠીક થઈ જાય, ઠીક ફીટ બેસી જાય ને તો આપણો ઉદ્ધાર થઈ શકે છે. પૂરીબાઈ ત્યાં આગળ જોયું, એક પથારી થાય એટલી વચ્ચે વચ્ચે જગ્યા હતી. આઈને કહ્યું કે બાપુ એક પથારી થાય એટલી જગ્યા છે. કે બેટા પથારી પાથરો, સુઈ જાઓ, હું આવું છું. પથારી કરીને પૂરીબાઈ પથારીમાં સૂતા છે. થોડી વાર પછી બાપજી માળા એક બાજુ મૂકી એ જ પથારીમાં આવીને બેઠા. પછી પોતાના ખભે ભગવો આંચળો હતો એને આમ ઓગળીને પછી બેના વચ્ચે આમ મૂક્યો કે બેટા પૂરી. કે હા બાપુ. જાગો છો બેટા? કે હા બાપુ. તમારા મારા વચ્ચે બેટા લક્ષ્મણ રેખા છે, તૂટે ના દીકરી, ધ્યાન રાખજો. કે હા બાપુ. બંને જણા સુઈ ગયા. સંસારની અંદર વિષયોના વિચાર જાગે ને તો માણસ ભલે ચાર દાડાનો ઉજાગરો છે તો એને ઊંઘ નહીં આવે. સંસારના વિષયો બહુ ખતરનાક છે.
પડતાની હાથે બે જણા સૂઈ ગયા. પણ થોડી વાર પછી, કારણ કે પેલા 12-1 વાગે સુતેલા હતા, એ બધા 2-3 કલાક પછી ઉઠ્યા. જઈ માલઢોર દોવાનો એટલે ઉઠીને જોયા બાપજીને પુરીબાઈને ભેગા સુતેલા. આમ જોયા એની હાથે પેલા બધા આજુબાજુથી બધાને ઝઘડાયેલા, ઉઠવાનું હું ઘોર્યા કરો, આ જુઓ કખા આપણા બાપજી જો હું આ ભાઈ કોણ છે, આ તો બધું ખાતું હળી ગયેલું છે. ખોટો પ્રચાર થવામાં બહુ વાર લાગતી નહીં. ખોટો પ્રચાર કરવા માટે લોકો ઘરના પૈસા ખર્ચે છે. ફટાફટ વાત ફેલાઈ ગઈ અને વાત એ રીતે ફેલાણી, બાવો બગડ્યો જ બગડ્યો. મળદા જેને બેઠા કરેલા એના બધા દોષ દેખાવા લાગ્યા, ગુણ બધા ભૂસાઈ ગયા, લોકો બધા આવતા બંધ થઈ ગયા, જગ્યા આખી ઉજળ થઈ ગઈ. હવે આ બાજુ કેવું થયું જરા ધ્યાન આપીશું આપણે. આજે એક એક ઘટના જે ઘટી રહી છે ને જીવનની અંદર આપણને યાદ રહેવી જરૂરી છે. આ બાજુ લોકો બધા આવતા બંધ થઈ ગયા, બધી ભીડ બંધ થઈ ગઈ, જગ્યા આખી ઉજળ થઈ ગઈ. એક દિવસ પુરીબાઈ સવારે નાઈને આયા, બાપજીના ચરણોમાં માથું મૂકીને બસ ઉઠાયું જ નહીં માથું, ધ્રુસકે રડવા લાગ્યા. બાપજી કહ્યું, બેટા શું છે, આટલું બધું રડવાની ક્યાં જરૂર છે? કે શું કરું બેટા? અરે બાપા, મારા પગલે મારા ગુરુનો આશ્રમ ઉજળ થઈ ગયો, પુરીના પગલા બાપા. લોકો આવતા બંધ થઈ ગયા, હવારના પરમાં સત્સંગ થતો, ચા પાણી થતું, વૈકુંઠ જેવું વાતાવરણ, પુરીના પગલે રમણ ભમણ થઈને રહી ગયું બાપા. બહુ રડવા લાગ્યા. બાપજીએ કહ્યું કે બેટા આટલું બધું રડવાની કોઈ જરૂર નથી, એમાં તારે આ દુઃખી થવાનું ક્યાં આવે છે? પણ પુરીબાઈ છાના ના રહ્યા. હવે બાપજી રહસ્ય ખોલે છે કે સાંભળ બેટા પુરી, આ લોકો જે આવે છે એમાંથી કોઈ પરમાત્મા માટે કે ભક્તિ માટે આવતું નથી. કોઈ હવાશેર માટેની ખોટ માટે આવે છે, કોઈ દીકરી દીકરાના હથપણ માટે, કોઈ રોજી રોટીમાં, કઈ ને કોઈ સ્વાર્થ લઈને આવે છે. આમાં ભગવાન માટે દીકરી કોઈ આવતું નથી. અને હવારથી હાજ સુધી રોટલા ગળવામાં ચા ઉકાળે તારું જીવન પૂરું થઈ જાય. તું આવે છે ભજન કરવા માટે, ભજન ક્યારે કરીશ તું? એટલા માટે આ ભીડને વિખેરી નાખવા માટે ના છૂટકે મારે મારી ધર્મની દીકરીની પથારીમાં સૂવું પડ્યું છે. કોણ કરી શકે આવું? આપણે તો નાની નાની બાબતમાં ક્યાંક સહેજ વાત ચાલતી હોય ને, પણ તમારી કાલ વાત નહીં, આપણે આમ ઉત્સુકતાથી શું હતું તે, શું વાત હતી? જીવનની અંદર યાદ રાખો, જ્યારે ભક્તિનો રેલો હૃદય ઉતરે છે ને પછી માણસની અંદર જીવનની અંદર જે પરિવર્તન આવે છે ને એ બહુ અલગ પ્રકારનું હોય છે. કોઈ પરિસ્થિતિઓ એને પરસી શકતી નથી, ચાહે ગમે તેવા આરોપો લાગે. તો આ બાજુ બધા લોકો આવતા બંધ થઈ ગયા હતા. પુરીબાઈને કહી દીધું, બેટા સામે માળા છે, લઈ લે, મારે જાણી જોઈને આ પગલું ભરવું પડ્યું છે, એમાં તારો કોઈ દોષ નથી બેટા, આ ભીડને વિખરવા માટે જ મારે આ બધું કરવું, શાંતિથી તું ભજન કરી શકે એટલા માટે.
પુરીબાઈએ માળા લઈ લીધી. એકદમ સવારના પોરમાં બાપજી સામે ઉભા હતા અને પુરીબાઈ આમ જઈ રહ્યા હતા, બૂમ પાડી કે બેટા પુરી. પછી તો એમને દીક્ષા આપી હતી, નામ પૂરણદાસ રાખ્યું હતું. અત્યારે હાલ પણ ત્યાં એમને જે જોગીદાસ મહારાજની જે સમાધિ છે ત્યાં આગળ પૂરણદાસ સામેની સાઈડ પર છે, એના બાજુ બાપજી સમાધિ છે. તો બાપજીએ કહ્યું કે બેટા અહીંયા આવો તો જરા. કે હા બાપુ. કે દીકરી મારે જવાનો ટાઈમ થઈ ગયો. કે કયો બાપુ? કે અલખધણીના તેડા આવી ગયા બેટા. પુરીબાઈને તો એકદમ જમીન ખસી ગઈ, એકદમ ચક્કર આવી જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ. કે બાપુ માફ કરજો, આજ સુધી બાપ દીકરીને વડાવતો આવ્યો છે, કોઈ દીકરીએ બાપને નહીં વડાયો, અને મારે મારા બાપને, મારા ગુરુને, મારા ભગવાનને વડાવવાનો વારો આવ્યો. નહીં થઈ શકે બાપુ. કે તું શું ઈચ્છે છે? કે પહેલા હું, કે તારે જાવું છે પહેલા? કે હા. તો જા બેટા, નાઈ ધોઈને આય, વિમાન મંગાઈ લો જાય. કેવું ભજન હશે તમે વિચારો. અને સત્ય ઘટના, કોઈ મિલાવટ નથી. જા બેટા, કે નાઈ ધોઈને આવી જા, વિમાન મંગાઈ લો. પુરીબાઈના હરખનો પાર ના રહ્યો. જલ્દી જલ્દી નાઈ ધોઈને કપડા બદલી નાખ્યા અને દોડતા ને દોડતા આયા. અને આઈને બાપજીના ચરણોમાં વંદન કર્યું, બાપુ નાઈ ધોઈને આવી કે બેટા જાવું છે? કે હા. માથે હાથ દીધો, દેહ છૂટી ગયો ફટતે. બાપજીએ જાહેરાત કરી કે રામનવમી અને સોમવાર આવશે ત્યારે હવે હું સમાધિ લઈશ. રામનવમી અને સોમવાર આવવામાં 9 વર્ષ લાગ્યા. બાપજી પુરીબાઈના ગયા પછી 9 વર્ષ પછી ગયા. કથા થોડી આગળ છે, પણ આટલે આપણે વિરામ, એનું મૂળ તથ્ય આપણને સમજાઈ જાય એટલું જ કાફી છે. તો પુરીબાઈએ પોતાના જીવતરનું ભાતું ભરી લીધું. આપણે કોઈ આવો કોઈ નિયમ, કોઈ સંત મહાપુરુષ જો સાનિધ્યની અંદર નહીં હોય ને તો આપણને બહુ કાઠું પડી જાય. બીજી વાત કે અત્યારનો જે સમય છે, થોડીક વ્યવહારિક વાત કરીએ આપણે. અત્યારનો જે સમય છે એની અંદર શિક્ષણનું મહત્વ બહુ છે. શિક્ષણના સંસ્કાર જો તમે તમારા બાળકો તમારી સાચી સંપત્તિ છે. ધ્યાન રાખો, જીવનના 4 સુખ સૌથી મોટા માનવામાં આવ્યા છે. એમાં પહેલું સુખ તે જાતે ન રહ્યા, તમારું શરીર તમને ઠેઠ સુધી સાથ આપે. ઘરની અંદર પત્ની ધર્મપત્નીના રૂપમાં હોય. ધર્મપત્નીની વ્યાખ્યા એ થાય છે કે ના એ કોઈ દાડો પતિની સાઈડ કાપે છે, ના કદી પતિની વાત કાપે છે. આ બે બાબત સાચવી લો, બહુ થઈ ગયું, તરી જશો, તમારે બીજી ભક્તિ કરવાની જાજી જરૂર નથી. તો ઘરની અંદર પત્ની ધર્મપત્નીના રૂપમાં હોય, અડધું અંગ. સાચી સંપત્તિ તમારા સંતાનો છે, તમારી આજ્ઞામાં હોય અને ખાવા પીવા માટે ખોટા વડખાના મારવા પડતા હોય તો તમે અત્યારે હાલ જીવતો સ્વર્ગમાં જ છો.
અને આનાથી વિપરીત છે તો પછી બીજા કોઈ નરકની આશા ના રાખશો. હાલ જીવ તો નરક જ ભોગવી રહ્યા છે. કેટલા ઉજાડમાં લોકો જીવતા હોય છે તમે જુઓ તો. પાત્રો અનુકૂળ છે તો ધન્ય જીવન, બાકી પરિસ્થિતિ બહુ વિપરીત. એક વખતે હું જયારે વડોદરા રહેતો હતો ત્યારની વાત કરું તમને. હું એક બેઠા બેઠા ચોપડી વાંચતો હતો ને મારા મિત્રના સામે હતા, એમના હાડાવેલી આવેલા હતા. એટલે એમની સાથે એમનો નાનો છોકરો તો બહુ તોફાન કરતો હતો. એટલે મેં કહ્યું, એટલે મેં કીધું ભાઈ આને કંઈક કહે. મેં કીધું મારા મિત્રને કીધું આને કંઈક કહે, બહુ તોફાન કરી રહ્યો છે. એટલે એના મમ્મી અંદર રસોડું ભાખરી બનાવતા હતા, એ વેલણ લઈને સીધા બહાર આવ્યા. મને કે ભાઈ નવમો મહિનો મારો ચાલતો તો આ પેટ હતો, નવમો મહિનો ચાલતો હતો ને આ પેટ હતો, અને ગોમમાં આયા હતા તરગાડા, તે હું તરગાડા જોવા માટે ગઈ હતી, એટલે કે આ મોં તરગાડા જેવો પાક્યો છે. વિચારજો તમે, એ ભાઈ પોતાનો અનુભવ કહી રહી છે. એક ભૂલ કે મને કેટલી નડી છે એ જુઓ. માતાઓએ ધ્યાન આપવા જેવી વાત છે. બાળક જ્યારે પેટ હોય છે ને ત્યારે તમારી આખરી તપશ્ચર્યા હોય છે, અને એ સમયની અંદર તમે સાચવી લો તો તમારી કુકી શિવાજી મહારાજ જેવો પ્રતાપ જેવો અને સ્વામી વિવેકાનંદ કે મીરાબાઈ જેવી દીકરી આવી શકે છે, જે તમારી 71 પેઢીને તારી દે એવી હશે. પણ જો નાટક નખરા જીવનની અંદર હોય અને પછી કઈ આપણને ટીવી જોવાનું મન થાય ને પિક્ચરો જોવાનું મન થાય ને બીજા બધા મનોરંજન, તો પછી છોકરું ઘરમાં તરગાડા જેવું જ આવશે. પછી 60 વર્ષે તમને પાણી નહીં આપે તો કનો દોષ આપશો? કહો. શિવાજી મહારાજનો પ્રસંગ હું ઘણી વખતે કહ્યું છે, તમારામાંથી જે કોઈ કદાચ સાંભળ્યું હશે. એક જ વખત આ માણસનો આમ ચહેરો સહેજ ઉતરેલો હતો, મા બહારથી આવી. માનું ઇતિહાસમાં બહુ ઉજળું નામ છે જીજામાં. ચહેરો ઉતરેલો જોયો ને, માં સિંહણની જેમ તાડુકી, શિવબા એકદમ ચમકે. હા માં. કે બેટા ચહેરો ઉતરેલો છે. કે માં હું તમારી વાટ જોતી હતી, જોતો હતો. કે શા માટે? કે એક વાત પૂછવી હતી માં. કે દીકરા મેં તને એવા સંસ્કાર નહીં આપ્યા કે હવે આ ઉંમરે તારે મારી વાટ જોવી પડે. આપણી સૌથી મોટી સમસ્યા શું છે જાણો છો? 60 વર્ષ પછી આપણી સમસ્યા એ છે, છોકરો પૂછતો નહીં, એનું સૌથી મોટું દુઃખ છે. તો તમે એવા કેવા સંસ્કાર આપ્યા કે છોકરાને 60 વર્ષે તમારી ઓગળી પકડવી પડે?
કોમ્પિટિશન કોમ્પ્યુટરનો યુગ છે બાપ, આંગળી છોડાવો એને મેદાનમાં છોડો. સંસ્કારો એટલા બધા ઊંચા આપો કે પાછું વળીને જવું ના પડે, નહીં તો પછી જીવન નમાલા પાકશે. પછી જીવનભર તમારે એમના ઘણું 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 બધું વેઠવું પડશે. તો શિવાજી મહારાજને એમને કહ્યું કે બેટા, મેં તને એવા સંસ્કાર નહીં આપ્યા કે હવે ઉંમરે તારે મારી વાટ જોવી પડે. અને પછી પોતાની ભૂલ એમને કહી છે કે બેટા, ક્યાંક મારો દોષ છે, સાંભળ કે તું બહુ નાનો હતો ત્યારે હું દાસીને હોપી અને બહાર ગઈ, મને આવવામાં વાર લાગી શિવબા, તું ભૂખ્યો થયો તો રડવા લાગ્યો, દાસીએ તને રમકડા આપ્યા, છાના રાખવા માટે પ્રયત્ન થયો, પણ તું છાનો રહ્યો નહીં. ના છૂટકે દાસી તને ધવડાવવા બેઠી કે શિવબા તારું ભાગ્ય સારું બેટા, એ જ વખતે હું આવી ગઈ, દોડીને મેં ખોડામાંથી તને લઈ લીધો અને તારા બે પગ પકડી અને તને ઊંધો લટકાયો, બધું દૂધ વાંકી દેવડાયું. પણ શિવબા, આજ તારો ચહેરો ઉતરેલો જોઉં છું ને બેટા, મને એમ લાગે છે કે પેલી દાસીના ધાવણના બે ટીપા તારી મેં રહી ગયા. બાળકો ખુમારી ભરો. આપણે તો નાની નાની બાબતોમાં બાવો આવ્યો, બલાડો આવ્યો, અરે એની પર કેવી અસરો પડશે તમે વિચારો. ખુમારી ભરો અંદર, ખૂબ જરૂરી છે. બીજી મહત્વની વાત એ છે કે સંસારમાં આપણને 25 થી 50 વર્ષ સુધી જ છૂટ આપી છે. આ વાત જરા ગળે ઉતારવી ખૂબ જરૂરી છે, આપણી સલામતી માટે, આપણી સેફટી માટે. 25 થી 50 વર્ષ ગૃહસ્થાશ્રમ શ્રેષ્ઠ. અને એ સમયની અંદર તમારે જે કરવું છે એ કરી લો, તમને છૂટ છે. ખાવું, પીવું, પહેરવું, ઓઢવું, આવવું, જવું, જે કંઈ. 51 બધામાં ઉપરાંત આવી જવી જોઈએ. પછી એમ થવું જોઈએ કે બહુ ખાઈ પી લીધું, બહુ પહેરી ઓઢી લીધું, બહુ ફરી લીધું, હવે જીવતરનો દાડો નમ્યો, મારા જીવતરનું ભાતું ભરી લો. 50 ને 51 વર્ષે જો આ બધામાંથી આકર્ષણ ના છૂટે, બે ત્રણ સંતાનોના માતા પિતા થતો થતો વાસનાનું બીજ ના બળે, તો નક્કી માની લો આપણે જીવતો જ ના આવડ્યું, જીવન વેડફી નાખ્યું. 51 નો મતલબ એ નહીં કે આપણે વનમાં જવું છે, વનમાં જવાની કોઈ જરૂર નથી. અને સીધી સાનમાં સમજી જાવ તો ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવું છે, 51માં વર્ષે સંસારનો ખાટલો છૂટી જાય, ના ઘડપણ બગડશે ના મોત બગડશે. કારણ કે સંયમી માણસની અંદર રોગ પ્રતિકારક શક્તિ બહુ હોય, ઘડપણ જલ્દી ઘેરો નહીં ગાલે.
પણ મેં પહેલા ન કહ્યું કે વિષય આપણને વિવેકહીન બનાવે છે, ભાન રહેતું નથી. એટલા માટે આ લોકને પરલોક જેને સુધારી લેવું છે ને, એ સંસારમાંથી એવી રીતે પસાર થવું કે બે ત્રણ સંતાનોના માતા પિતા થતો થતો 25 વર્ષ તમને સંસારની છૂટ આપે છે. પછી તો વિષયોની ગાંઠ ઢીલી પડવી જોઈએ, પછી તો આકર્ષણ છૂટવું જોઈએ. અને આકર્ષણ છૂટી જાય તો આ લોક ને પરલોક બે સુધરી જશે. બાકીના સમયમાં આપણને બહુ ટાઈમ છે, વાંધો નહીં આવે, કોઈ સંતનું માર્ગદર્શન હશે તો. અને 50ની 51માં વર્ષે પછી થોડી થોડી પરવારવાની તૈયારી કરવી જોઈએ. જાવું છે આપણે, કહ્યું છે ને, જાવું મારે ધણીના દરબાર, પલ પલના લેખા માગશે, હિસાબ આપવો પડશે. મહારાષ્ટ્રની અંદર તુકારામજી મહારાજ થયા. તુકારામજી મહારાજને આજ દિવસ સુધી કોઈને ભગવાનનું વાહન લેવા માટે નહીં આવ્યું, ગરુડજી. તુકારામજી મહારાજને લેવા માટે ગરુડજી જાતે આવે છે. ચંદ્રભાગા નદીના કિનારે એમનું ગામ છે દેવ. અને નદી કિનારાનું ગામ હોય તો બધો વ્યવહાર નદી કિનારે હોય, સવારથી તે સાંજ સુધીનો. તો તુકારામજી મહારાજ સવારે ચંદ્રભાગા નદીના અંદર સ્નાન કરી અને કપડાં બદલતા હોય છે અને ગરુડજી આવે છે. અહીં બાપજીના ચરણ સ્પર્શ કરે છે. ભગવાનનું વાહન ગરુડજી, જેની પાંખોમાંથી વેદની ઋચાઓ નીકળે છે, અહીં ચરણ સ્પર્શ કર્યા અને હાથ જોડ્યા છે કે હું આપને લેવા માટે આવ્યો છું, માલિક તમને યાદ કરે છે. એક મિનિટ માટે આ પુરુષ ભાન ભૂલી ગયો, બે હાથ ઊંચા કરીને નાચવા લાગ્યા એકદમ. અને પછી મોઢામાંથી શબ્દો સર્યા કે મારી સજા પૂરી થઈ ગઈ. એક મિનિટ માટે વિચારજો, 42, 40, 42 વર્ષની ઉંમર હતી અને નાનું છોકરું 5 કે 6 વર્ષનું જ હતું. અને તુકારામજી મહારાજને ગરુડજી લેવા માટે આવ્યા હતા. અને પ્રશ્ન કેવો કર્યો છે, મારી સજા પૂરી થઈ ગઈ. કેવું થાય તમે જાણો? આપણે કોઈ જન્મ ટીપની સજા લાગી હોય અથવા તો 20 વર્ષની સજા, અને એમાં 5 વર્ષ ભોગવાઈ જાય અને 15 વર્ષ બાકી હોય અને જેલર આવીને કે તમારી સજા પૂરી થઈ ગઈ, જાઓ. કેવી સ્થિતિ થાય, કેવી રીતે રહ્યો છે આ પુરુષ, તમે સંસાર વચ્ચે વિચારજો. અને આપણે 60, 70, 80 વર્ષે પથારીમાં 2 મહિનાથી પડ્યા હોઈએ, પડખા ફેરવતા હોઈએ, પાઠા પડી ગયા હોય, તો હજુ એમ થાય 5 વર્ષ રહ્યો જ નતો, હજુ સારું હતું. હવે જીવન પર બીજાને નડવા સિવાય કોઈ કર્યું ના હોય પાછું.
બધામાંથી આકર્ષણ છૂટી જવું જોઈએ, બધામાંથી. 51 વર્ષ પછી પરવારવાની તૈયારી કરો, થોડી થોડી ગાંઠો ઢીલી કરો. જાઓ મારે ધણીના દરબાર, પલ પલના લેખા માગશે. તુકારામજી મહારાજ પરવારીને બેઠા હતા, નરસિંહ મહેતા પરવારીને બેઠા હતા. નરસિંહ મહેતા માટે ભગવાન 52 વખત આયા, આટલું કોઈના માટે દોડ્યો નહીં. કેવા કેવા કાર્યો કરી ગયો. અને એનું એક ભજન છે કે કહો ને ક્યારે ભક્તોની વારે હું ના આવ્યો. ગોરા કુંભાર માટે દોડીને આયા, માટલા ઘડ્યો. સેના ભગત માટે નાઈ બનીને આવ્યો, રાજાની હજામત કરી. ધના ભગતના ઘેર ઘઉંના ગાડા ઘેર ભેડું વાઈ, ડોળાડો રેત વાયો હતો, ઘઉંના ગાડા ઘેર લઈને આવ્યો હતો. ચદ ભુવનનો નાથ શું ના કરે બાપ? પલકારા માત્રમાં સૃષ્ટિનું સર્જન કરે, પલકારા માત્રમાં સૃષ્ટિનો લય કરે, શું ના કરે? શું એના માટે અશક્ય છે? છેલ્લે જ્યારે પ્રસંગ છેલ્લો હોય છે ને એની અંદર મહેતાજી ભગવાનનો આમ વડાવવા માટે જાય છે. કારણ કે આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એવું છે કે મહેમાન ઘેર આવ્યા હોય તો ચોપા સુધી વડાવવા જઈએ. આજે પણ રબારી સમાજમાં આપણી પ્રથા છે હજુ, મહેમાન આવ્યા હોય તો વડાવવા જઈએ. તો ભગવાનને વડાવવા માટે જાય છે. 52 વાર ભગવાન આવ્યા, આટલું કોઈના માટે દોડ્યો નહીં. અને છેલ્લે પછી ભગવાન આગળ જઈને ઉભા રહે છે ને મહેતાજીને હાથ પકડીને કહે છે કે મહેતાજી કંઈક માગો મારી પાસે. એ મહેતાજીની આંખમાં આંસુ આવી ગયા. એમને કહ્યું કે શું માગો પ્રભુ, મારા તો બધા અવસરો તો સુધારી ગયો, મારું તો કોઈ કાર્ય તે મારા માટે અધૂરું રાખ્યું નથી, મારે શું માગવાનું હોય? એટલા માટે મારે કશાની જરૂર નથી. નહીં મહેતાજી કે મારી ખુશી ખાતર તમે કંઈક માગી લો. અને એ વખતે મહેતાજી જે કહ્યું છે ને આપણે બધા યાદ રાખવા જેવી વાત કરી છે કે પ્રભુ આ જીવ તમારો અંશ છે. ગીતામાં કહ્યું છે મમ વાંસો જીવ લોકે જીવભૂત સનાતન, જીવ મારો અંશ છે. આપણે કદી સ્વીકાર કર્યો પરમાત્મા મારો છે? આપણો તો લાઈન પડી ગઈ છે વચ્ચે, અને પછી હવના છેલ્લો પરમાત્મા, એ એટલો બધાને રીઝાવામાં રીઝાવામાં જિંદગીની હોજ પડી જાય છે. અખો કે અંધારો કોણ ઝઘડો મટાડીને કોઈ ના મુવો, બધાને રાજી, બધાને ચો રાજી રાખવાના. હવે તો આપણું જીવન ઘણું મોકળું થઈ ગયું, આપણા સુખના બે ચાર પાત્રો જ રહી ગયા છે, અને એ બે ચાર પાત્રોને રાજી રાખવામાં જિંદગી પૂરી થઈ જાય છે મજૂરીની જેમ. અને બે ચાર પાત્રોમાં કોણ રહ્યું હવે? ઘરવાળા ભલા, છોકરા ભલો, મા બાપ કુંડાળામાંથી બહાર નીકળી ગયા, ભાઈ બહેન બહાર નીકળી ગયા, ઘણાનું તો બનતું નહીં. કેવા સ્થિતિ ડામાડોળ છે તમે જો. હા, મેં સમાવેશ કરવો હોય તો હા, હરિવાળાનું થાય પાછો, એ તો સારું રાખવું જ પડે, છૂટકો જ નહીં.
તો પરિસ્થિતિ આપણી કેવું છે તમે જુઓ આજની તારીખમાં. એટલા માટે મહેતાજીએ આપણા બધાની વતીથી માગણી કરી છે કે પ્રભુ, આ જીવ તારો અંશ છે, તું અમને કર્મ હવે સંસારની અંદર ધકેલી દેશે, પછી પાછું વળીને જોતો નહીં. ક્યાં ગયું તારું દયાનો સાગર, કરુણાનો સાગર, પ્રેમનો સાગર? આ બિરુદ ક્યાં ગયું તારું નાથ? પછી આ જીવની શું દુર્દશા થાય છે? ઋણાનુબંધે મોકલે છે, રાજી રાખવામાં જિંદગી બધું જેમ પૂરી થઈ જાય છે. અને યાદ રાખો, તમે ઘણા કદાચ આડું અવળું કરીને કૂડ કપટ પ્રપંચ કરીને થોડા ઘણા વધારે રૂપિયા કમાઈ લીધા હશે, તો એ રૂપિયા તમે વાપરી નહીં શકો. યાદ રાખો, જેને પૈસા ભેગા કરવાની આદત છે ને એના ભગવાન ઉદારતા હાલતો નહીં, વાપરી નહીં શકતો. પછી કૂતરો દિવાળી કરે, સત્કાર્યમાં લાગી જાય તો બરાબર છે. અને કદાચ ઝાઝા પૈસા જો એનો સદુપયોગ ના થયો અને પૈસા કદાચ વધારે ભેગા કરે તો એ વીઆઈપી કોટાનો મજૂર છે, એનાથી વધારે કંઈ જ નહીં. સદુપયોગ કરી લેવો એ અલગ વાત છે. નદીનું વેણ જ્યાં સુધી વહેતું હોય ત્યાં સુધી, પણ અટકે ને તો પછી એમાં શેવાળ જોમે, પછી પોણી ગંધાય, પૂરા પડે, બધું થાય. લક્ષ્મી માધ્યમ છે, પૈસો માધ્યમ છે, બરાબર છે, પણ વહેતો હોવો જોઈએ. અટકશે તો પછી તકલીફ કરી મૂકશે. અર્થ જેટલું અનર્થ નોતરે છે એટલું બીજું કોઈ નોતરતું નહીં. યાદ રાખો, અર્થ પૈસો જેટલું અનર્થ કરે એટલું બીજું કોઈ કરતું નથી. આ બાજુ મહેતાજીએ કહ્યું છે કે પ્રભુ, કર્મવશ તારે અમારને આ મોકલી દેશે, પછી તારી કરુણા તારી દયા ક્યાં જાય છે નાથ? સંસારના જીવો જે બધા ઋણાનુબંધ એમને રાજી રાખવામાં જીવન પૂરું થઈ જાય છે. અને પછી એ માગણી કરે છે કે જો ખરેખર તું આપવા માંગતો હોય ને તો હું પરવારીને બેઠો છું. દીકરો વડાઈ દીધો, દીકરી વડાઈ દીધી, ઘરની નાર વડાઈ દીધી, હું તેડાની વાટ જોઈને બેઠો છું. બસ આ પરવારી ક્યાં કહેવાય? અને 50 વર્ષ પછી થોડી થોડી ઉપરાંતતા ના આવે, 60 સમજો, 50 60 વર્ષે પેલી સરકાર છે ને આપણને તમે જુઓ પગાર આલી નડતા અને પછી રિટાયર કરી દેશે. પણ ઘરમાં સ્થિતિ કેવી? ઘરની સરકાર રિટાયર કરે તારે. ઘણા ભાઈઓ એમ કે બાપજી નિવૃત્ત થાય, હું નિવૃત્ત થાવ ભાઈ, મજૂરી વધી ઉપરથી, હવે ઘરની ગુલાબ પણ તો સારું હતું કે તમે થોડો આમ પાવર, ઘેર તો કોઈ નહીં ચાલે.
આજની જે સ્થિતિ છે ને એ આ છે. એક વાત યાદ રાખો, જીવનની અંદર સિંહની જેમ જીવો. અને બાઈઓ એ ખુમારી એની લેવી જોઈએ ખરેખર. હવે ઘણી બાઈઓ એવું કહેતી હોય છે કે અમારે તો ના, અમારા અમને પૂછ્યા વગર. અરે પણ એ રોક જીવન કહેવાય, એમાં ક્યાં ગૌરવ લેવા જેવું છે? સિંહ સિંહ છે બાપ. જન્મે સિંહ, જવાન સિંહ, ગયડો સિંહ, અને મરેલો પડ્યો હોય ને તોય સિંહ. સિંહ સિંહ છે અને એનું ગૌરવ લેવું જોઈએ. ખુમારી એક હોવી જોઈએ જીવનની અંદર. રોક બની જીવવા થોડા આયા છીએ, ભગવાનનો અંશ છે આ જીવ. અને જેસલ જાડેજા તમે જુઓ, જે સુરાતન જેને ચડતું હોય ને વચન એને અસર કરે, માટીના ઢેપણ બહુ ફેર ના પડે. એક વચનમાં જાગ્યો આ પુરુષ, કરી લે ભલાયું થોડા જીવના. એક વચન આર પાર લાગી ગયો અને એવો જાગ્યો કે પછી ફેર જોકું નહીં આવ્યું, એને 84ના ખાતામાંથી છૂટી ગયો. માનવ જીવન છે બાપ, કોઈ સદગુરુના ચરણ સેવશો ને તો બધા માર્ગ ખુલ્લા થઈ જશે. આપણો પાઠ પૂજાનો ટાઈમ થવા આવ્યો છે.